મહારાષ્ટ્રના ભીવંડીના વડાપે ગામની હદમાં આવેલા રિચલેન્ડ કમ્પાઉન્ડ વિસ્તારમાં ફરી એક વખત ભીષણ આગ ફાટી નીકળી છે આ આગ એટલી વિકરાળ હતી કે તેણે કમ્પાઉન્ડમાં આવેલી પાંચ મોટી કંપનીઓ અને એક મંડપ ડેકોરેશનના વેરહાઉસને પોતાની ઝપેટમાં લઈ લીધા હતા જુઓ મુંબઈથી પ્રવીણ મિશ્રાનો રિપોર્ટ આ દુર્ઘટનામાં પાંચથી વધુ કંપનીઓના કુલ બાવીસ જેટલા ગોદામો બળીને ખાક થઈ ગયા છે

काही कपड्यांच्या कंपनी काही शूज कंपनी काही कॉस्मेटिक काही हेल्थ प्रोडक्ट याप्रमाणे मोठ्या प्रमाणात आग लागलेली आहे आणि सदर ठिकाणी पाण्याची कमतरता असल्यामुळे आणि केमिकल असल्यामुळे थोडे दिसे ब्लास्ट होत आहे आपण बघता जात की तिथं ब्लास्ट होतात आणि पाण्याची कमतरता असल्यामुळे सदरची आग विजवायला थोडंफार डिले होत आहे आम्हाला असा आपण आता अंदाज देऊ शकत नाही पण पाणी जर पाण्याची सोय झाली आपल्याला पटापट टँकरने जर पाण्याची व्यवस्था झाली तर मला वाटते दुपारपर्यंत आग कंट्रोलमध्ये ભીવંડીમાં વારંવાર આગ લાગવાની ઘટનાઓ બનતી રહે છે ત્યારે આ વખતે આટલી મોટી સંખ્યામાં કંપનીઓ અને ગોદામોને નુકસાન થવાથી ચિંતાનું વાતાવરણ સર્જાયું છે